નમસ્તે પ્રિય મિત્રો, અમારી ચેનલ શ્રેષ્ઠ વાતોમાં આપનું સ્વાગત છે, જ્યાં અમે તમને રહસ્યમય અને અનોખી માહિતી આપીએ છીએ. આજે અમે એક એવી માહિતી લાવ્યા સવી કે શું તમને ક્યારે એવું લાગ્યું છે કે તમારી સખત મહેનત છતાં પૈસા તમારા ઘરમાં રહેતા નથી? કમાણી નોંધપાત્ર છે, પરંતુ ખર્ચ પણ ઝડપી થાય છે. જો એમ હોય તો તમારા પોતાના ઘરમાં કેટલીક વસ્તુઓ હોઈ શકે છે જે તમારી પ્રગતિ માટે સૌથી મોટો ખતરો બની રહી છે. મિત્રો, વાસ્તુશાસ્ત્ર ફક્ત ઈંટો અને પથ્થરો વિશે વાત કરતું નથી. તે ઊર્જા, કંપન અને જીવનની દિશા વિશે વાત કરે છે. તમારા ઘરમાં એક નાની વસ્તુ પણ તમારું નસીબ બનાવી શકે છે અથવા સંપૂર્ણપણે બગાડી શકે છે. હવે તેના વિશે વિચારો. શું તમને વારંવાર લાગે છે કે તમારા ઘરમાં બિનજરૂરી તણાવ રહે છે? પૈસા અંદર આવે છે પણ છિદ્રમાંથી રેતીની જેમ સરકી જાય છે. જ્યારે તમે સ્થિર રહો છો ત્યારે અન્ય પ્રગતિ કરી રહ્યા છે. હમણાં જ સાવધ રહો, કારણ કે તે તમારા ઘરમાં છુપાયેલા સત્તર મુખ્ય વાસ્તુ ખામીઓનું પરિણામ હોઈ શકે છે અને તમને કદાચ તેમના વિશે ખબર પણ ન હોય. વાસ્તુ કહે છે કે દરેક વસ્તુ, નિર્જીવ વસ્તુઓ પણ, એક ઊર્જા ધરાવે છે. જો તે ઊર્જા નકારાત્મક હોય તો તે ફક્ત તમારી સંપત્તિ જ નહીં, પણ તમારી શાંતિ, સ્વાસ્થ્ય અને સફળતાને પણ ચૂપચાપ ખાઈ જાય છે. પણ ચિંતા કરશો નહીં. આજે હું તમને એવી સત્તર વસ્તુઓ વિશે જણાવવા જઈ રહ્યો છું જેને જો આજે તમારા ઘરમાંથી દૂર કરવામાં આવે તો કોઈ તમને ધનવાન બનતા રોકી શકશે નહીં. આમાંની કેટલીક વસ્તુઓ એવી છે જે આપણે દરરોજ જોઈએ છીએ, પરંતુ ક્યારે કલ્પના પણ ન કરો કે તે આપણી આર્થિક મુશ્કેલીઓનું કારણ છે. કદાચ આમાંથી એક વસ્તુ હજુ પણ તમારા કપડાં, મંદિર અથવા કબાટમાં છુપાયેલી છે, જે તમારી સમૃદ્ધિને અવરોધે છે. તો ચાલો સાથે મળીને વાસ્તુની આ રહસ્યમય દુનિયામાં પ્રવેશ કરીએ, જ્યાં દરેક દિશા એક વાર્તા કહે છે, દરેક વસ્તુ એક સંકેત આપે છે અને દરેક ખૂણો તમારું ભાગ્ય નક્કી કરે છે. પરંતુ પ્રિય મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા મારી તમને એક નાની વિનંતી છે કે વિડિયોને અંત સુધી જુઓ, તેને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ માહિતી ખૂબ જ કિંમતી છે અને વિડિયોને અન્ય લોકો સાથે શેર કરો જેથી અન્ય લોકોને પણ ફાયદો થાય. અને હા મિત્રો, વિડિયોને એક સુંદર લાઇક આપો અને જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, તમે માતા લક્ષ્મીનો પ્રેમ, સ્નેહ અને આશીર્વાદ મેળવવા માંગો છો અને તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરે અને તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો, તો કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખવાનું ભૂલશો નહીં અને વિડીયોને ઝડપથી લાઇક કરો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલ Shreshth vaatoને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને શક્ય તેટલી વહેલી તકે આવી માહિતી મળી શકે. અને હા પ્રિય મિત્રો, જુઓ, વાત એ છે કે અમે ફક્ત સલાહ આપી શકીએ છીએ, તે અમારું કામ છે. હવે તમે માનો કે ના માનો તે તમારી ઈચ્છા છે. પણ મિત્રો, હું એક વાત ચોક્કસ કહીશ કે જો તમે માનો છો તો તમારી નૈયા પાર થઈ જશે. આ વિડિયોને અંત સુધી જોયા પછી તમારે કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. બાકી તમારી ઈચ્છા છે, તમે પોતે ખૂબ સમજદાર છો. અને જો તમને આ વિડિયો ઉપયોગી લાગે તો કૃપા કરીને તેને શેર કરો, કારણ કે તમારા કારણે કોઈ બીજાના જીવનમાં પણ સકારાત્મક મૂડ આવી શકે. તો પ્રિય મિત્રો, ચાલો આપણે વધુ વિલંબ કર્યા વિના આ વિડિયોને શરૂ કરીએ. તો હવે ચાલો જાણીએ એવી સત્તર વસ્તુઓનું અન્વેષણ કરીએ જે ઘરમાંથી દૂર કરવાથી તમારા ઘર સુધી સંપત્તિ, શાંતિ અને ખુશી લાવશે. નંબર એક, મિત્રો, ચાલો એક ભૂલ વિશે વાત કરીએ જે લોકો ઘણીવાર અજાણતા કરે છે, જેની સીધી અસર તેમના નસીબ, શાંતિ અને સમૃદ્ધિ પર પડે છે. તે ભૂલ છે ઘરમાં તૂટેલી મૂર્તિઓ અથવા દેવતાઓના ફાટેલા ચિત્રો રાખવા. ઘણીવાર પૂજા દરમિયાન મૂર્તિઓ ફાટી જાય છે અથવા ચિત્રોના ખૂણા ફાટી જાય છે, પરંતુ આપણી ભાવનાત્મક લગાવને કારણે આપણે તેમને ફેંકી દેવાને પાપ માનીએ છીએ. પણ શું તમે જાણો છો, વાસ્તુ અનુસાર આ કોઈ પાપ નથી, પરંતુ એક ગંભીર ખામી છે જે તમારી પ્રગતિમાં નોંધપાત્ર અવરોધ લાવી શકે છે. ઘરમાં તૂટેલી મૂર્તિઓ અથવા ફાટેલા ચિત્રો રાખવાથી ધીમી પણ ગહન નકારાત્મક ઉર્જા ફેલાય છે. આ ઉર્જા ફક્ત તમારી સંપત્તિને અવરોધે છે જ નહીં, પરંતુ માનસિક તણાવ, સંઘર્ષ અને અશાંતિને પણ આમંત્રણ આપે છે. તેથી હું તમને વિનંતી કરું છું કે આવી પવિત્ર વસ્તુઓને પવિત્ર નદીમાં ડૂબાડી દો અથવા તેમને વિદાય આપવા માટે મંદિરમાં જાઓ, પરંતુ તેમને બિલકુલ ઘરે ન રાખો. અને નંબર બે, આજકાલ ઘણા લોકો દેવતાઓની બિનપરંપરાગત છબીઓ પ્રદર્શિત કરે છે, જેમ કે શિવ ચિલ્લુમ પીતા હોય છે અથવા અત્યંત ક્રૂર ભૈરવ. આવી છબીઓ, ભલે તે કલાના સ્વરૂપમાં હોય, ઘરની ઉર્જા પર ભારે અસર કરે છે, કારણ કે દરેક છબી એક લાગણી વ્યક્ત કરે છે અને કુરૂપતા અથવા ક્રોધની છબીઓ ઘરમાંથી સૌમ્યતા અને સંપત્તિને દૂર કરે છે. ધ્યાનમાં રાખો કે જ્યારે દેવતાઓ ઘરમાં હાજર હોય છે ત્યારે તેમનું સ્થાન, સંખ્યા અને સ્વરૂપ વાસ્તુ અનુસાર સંતુલિત હોવું જોઈએ.
કારણ કે જો દેવતા અશુદ્ધ અથવા અસંતુલિત હોય, તો આશીર્વાદને બદલે આફત આવે છે. તો આજે જ તમારા ઘરમાં તપાસ કરો કે કોઈ તૂટેલી મૂર્તિઓ, ફાટેલા ચિત્રો અથવા રાક્ષસી છબીઓ છે કે નહીં. જો હા, તો તે પહેલું પગલું છે તમારું આર્થિક નુકસાન, અને તેને દૂર કરતાની સાથે જ તમને એક ચમત્કારિક ફરક અનુભવાશે. યાદ રાખો, પવિત્રતા ફક્ત મનમાં જ નહીં, પણ ઘરની દિવાલો અને ખૂણામાં પણ હોવી જોઈએ. એટલા માટે દેવી લક્ષ્મી ત્યાં વાસ કરે છે. નંબર ત્રણ, વાસ્તુશાસ્ત્ર આપણને શીખવે છે કે આપણું ઘર કે ઓફિસ ફક્ત ઈંટો અને પથ્થરોનું માળખું નથી, પરંતુ આપણી ઉર્જાનું કેન્દ્ર છે. તેથી જ્યારે આપણે ત્યાં કોઈ વસ્તુનું ચિત્ર મૂકીએ છીએ, ત્યારે તેની ઉર્જા આપણા જીવનમાં પણ પ્રવેશ કરે છે. જ્યારે સાપ, ગધેડા, ઘુવડ, ડુક્કર, ઉજ્જડ પ્રાણીઓ, ચામાચીડિયા, ગીધ, કબૂતર અથવા કાગડા જેવા પ્રાણીઓ પ્રકૃતિનો ભાગ છે, ત્યારે તેમની છબીઓ આપણી આસપાસ નકારાત્મક અને હિંસક ઉર્જા પેદા કરી શકે છે. આવી છબીઓ આપણા મન અને વાતાવરણમાં અશાંતિ અને તણાવ વધારી શકે છે. તેથી તમારા ઘરને શાંતિ, પ્રેમ અને સકારાત્મક ઉર્જાથી ભરવા માટે આવી છબીઓ ટાળવી એ સમજદારી છે. કોઈના તરફથી ભેટ તરીકે રૂમાલ સ્વીકારવો અથવા કોઈ બીજાના રૂમાલનો ઉપયોગ કરવો નુકસાનકારક સોદો હોઈ શકે છે. વાસ્તુશાસ્ત્ર મફતમાં રૂમાલ સ્વીકારવાની મનાઈ ફરમાવે છે. આમ કરવાથી સંબંધિત વ્યક્તિ સાથે ઝઘડો થઈ શકે છે અને તમારા સંબંધોમાં ખટાશ આવી શકે છે. નંબર ચાર, જો તમને પર્સ રાખવાનો શોખ છે, તો તે ફક્ત ફેશન કે જરૂરિયાત નથી. તે તમારી ઉર્જા અને સૌભાગ્ય સાથે પણ જોડાયેલું છે. વાસ્તુશાસ્ત્ર કહે છે કે પર્સ કે તિજોરી માત્ર પૈસા જ નહીં પણ ઉર્જા પણ રાખે છે. તેથી તેમાં કેટલીક પવિત્ર અને ધાર્મિક વસ્તુઓ રાખો, જેમ કે ચાંદીના સિક્કા, દેવતાઓના નાના ચિત્રો અથવા શુભ પ્રતીકો જે તમારા જીવનમાં સકારાત્મકતા અને સમૃદ્ધિ લાવે છે. ધ્યાનમાં રાખો કે ફાટેલી તિજોરી કે તૂટેલી પર્સ ફક્ત તમારી સંપત્તિને જ અવરોધે છે નહીં પણ તેમાં સમૃદ્ધિને પણ રોકે છે. તેવી જ રીતે તમારા ખિસ્સામાં ફાટેલી અને જૂની નોટો ધીમે ધીમે નકારાત્મકતા ફેલાવે છે. તમારું પર્સ તમારી સમૃદ્ધિનું પ્રતીક છે. તેનો આદર કરો. તેને સ્વચ્છ રાખો અને તેમાં ફક્ત તે જ વસ્તુઓ રાખો જે તમારા જીવનમાં ખુશી લાવે છે.
નંબર પાંચ, ઘર એ જગ્યા છે જ્યાં આપણે શાંતિ, પ્રેમ અને ઉર્જા શોધીએ છીએ. પરંતુ કલ્પના કરો કે જો તે જ ઘર તૂટેલી વસ્તુઓથી ભરેલું હોય, જેમ કે ફાટેલો અરીસો, તૂટેલી ઘડિયાળ, તૂટેલો પલંગ અથવા તૂટેલો દીવો, તો શું તે ખરેખર સુખ અને સમૃદ્ધિનું કેન્દ્ર બનશે? વાસ્તુશાસ્ત્ર આપણને આ વિશે ચેતવણી આપે છે. તૂટેલા વાસણો, ખામીયુક્ત ઇલેક્ટ્રોનિક્સ, ફાટેલા પોસ્ટર કે ચિત્રો અને જૂના, ભાંગી પડેલા ફર્નિચર, આ બધું ધીમે ધીમે ઘરમાંથી સકારાત્મક ઉર્જા શોષી લે છે. પછી નકારાત્મકતા તે ખાલી જગ્યામાં પ્રવેશ કરે છે, જે વાતાવરણને છીનવી લે છે અને બેચેની, તણાવ અને માનસિક મૂંઝવણ પેદા કરે છે. જો તમારા ઘરમાં કંઈ પણ તૂટેલું હોય, તો તેને તાત્કાલિક રિપેર કરાવો અથવા પૂરા દિલથી ગુડબાય કહો. આ વસ્તુઓ ફક્ત નકામી નથી, તે તમારી ખુશીમાં અવરોધ બની જાય છે. તમારું ઘર તમારું મંદિર છે. તેને સ્વચ્છ, સુંદર અને ઉર્જાથી ભરેલું રાખો. તૂટેલી વસ્તુઓથી દૂર રહો અને તમારા જીવનમાં નવો પ્રકાશ આમંત્રિત કરો. નંબર છ, પ્રાર્થના ખંડ. એક એવી જગ્યા જ્યાં આત્માને શાંતિ મળે છે, જ્યાં દરેક સવાર આરતીના મધુર અવાજ અને દીવાની જ્યોતથી શરૂ થાય છે. આ પવિત્ર જગ્યામાં એક ખાસ સ્થાન પૂજા કળશ છે. પરંતુ શું તમે જાણો છો કે આ કળશ ખાલી રાખવો એ ફક્ત એક સામાન્ય ભૂલ નથી પણ ગંભીર વાસ્તુ દોષ બની શકે છે? વાસ્તુશાસ્ત્ર જણાવે છે કે પૂજા કળશ ફક્ત ધાતુનું વાસણ નથી. તેને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું નિવાસસ્થાન માનવામાં આવે છે. જ્યારે આ કળશ ખાલી હોય છે, ત્યારે એવું લાગે છે કે તમે તે દૈવી શક્તિઓને આમંત્રણ આપ્યું છે, પરંતુ તેમનું સન્માન કર્યું નથી. કળશ વ્યક્તિના જીવન સાથે ઊંડો જોડાયેલો છે. તેમાં ભરેલું પાણી માત્ર વાતાવરણને શુદ્ધ કરતું નથી પણ ઉર્જાના પ્રવાહને પણ સંતુલિત કરે છે. તેથી તેને ક્યારેય ખાલી ન રાખો. તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ સુનિશ્ચિત કરવા માટે તેને ગંગાજળથી ભરેલું રાખો. જ્યારે પૂજા માટે સંપૂર્ણ કળશનો ઉપયોગ કરવામાં આવે છે, ત્યારે તે તમારા ઘરની સુંદરતામાં વધારો કરે છે, પરંતુ તમારા જીવનના દરેક પાસામાં પ્રગતિ અને વિકાસ માટે નવા રસ્તા પણ ખોલે છે. તો ચાલો આપણા પ્રાર્થના ખંડને ભક્તિ અને શ્રદ્ધાથી ભરીએ અને કળશને ખાલી નહીં પણ દિવ્યતાથી ભરેલો રાખીએ. નંબર સાત, સુશોભન વસ્તુઓ અથવા કલાકૃતિઓ. કેટલાક લોકો તેમના ઘરને કલાત્મક દેખાવ આપવા માટે કૃત્રિમ અથવા કાંટાવાળા છોડ વાવે છે.
વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં કાંટાવાળા વૃક્ષો અને છોડ વાવવાનું ટાળો. આ કૌટુંબિક સંબંધોમાં કાંટા જેવા કાંટા બનાવે છે, જે પરિવારના બધા સભ્યોના મનને દૂષિત કરે છે. ઘણા લોકો તેમના ઘરોને જૂની અથવા નકામી વસ્તુઓથી સજાવે છે, જે અયોગ્ય માનવામાં આવે છે. આ ખોટું છે. આવી વસ્તુઓ ઘરમાં નકારાત્મક ઉર્જાને પ્રોત્સાહન આપે છે. વાસ્તુ અનુસાર જ્યારે ઘરમાં નકારાત્મક ઉર્જા વધે છે, ત્યારે તે સ્વાસ્થ્ય સમસ્યાઓનું કારણ પણ બની શકે છે. મૃત વૃક્ષો અને છોડ, ઉજ્જડ શહેરો અથવા જર્જરિત ઘરો દર્શાવતી કલાકૃતિઓ અથવા ચિત્રો કલાત્મક માનવામાં આવે છે, પરંતુ વાસ્તુશાસ્ત્ર અનુસાર આ બધી નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરે છે. નંબર આઠ. મિત્રો, આપણું ઘર ફક્ત ઈંટો અને પથ્થરોથી બનેલું નથી. તે આપણી લાગણીઓ, ઉર્જા અને પ્રેમનું કેન્દ્ર છે. પરંતુ ક્યારેક આપણે અજાણતા આપણા પોતાના ઘરોને એવી જગ્યા બનાવીએ છીએ જ્યાં નકારાત્મકતા ખીલવા લાગે છે, ઘણીવાર એવી વસ્તુઓને કારણે જેને આપણે ઘણીવાર અવગણીએ છીએ. તમે જોયું હશે કે ક્યારેક દવાઓ બધે વેરવિખેર હોય છે, ટોયલેટ ક્લીનર ખુલ્લું છોડી દેવામાં આવે છે, જ્યારે શેમ્પૂ, નાયલોન, જંતુનાશક અથવા મચ્છર ભગાડનાર દવા ટેબલ પર અથવા કબાટમાં આડેધડ છોડી દેવામાં આવે છે. આ વસ્તુઓ સામાન્ય લાગે છે, પરંતુ તેમાં છુપાયેલા રસાયણો આપણા ઘરની હવાને ઝેરી બનાવી શકે છે. આ આપણા પ્રિયજનોના સ્વાસ્થ્ય, માનસિક શાંતિ અને સકારાત્મકતા પર ઊંડી અસર કરે છે. વાસ્તુશાસ્ત્ર અને આરોગ્ય સલાહ બંને ભલામણ કરે છે કે આવી હાનિકારક વસ્તુઓને ઘરમાં સુરક્ષિત જગ્યાએ નિયુક્ત અને સુરક્ષિત રીતે સંગ્રહિત કરવામાં આવે. આ વસ્તુઓને સંગ્રહિત કરવા માટે મજબૂત લાકડાના અથવા લોખંડના બોક્સ બનાવવાનું વિચારો. આ સ્થાન રસોડા, બાળકોના રૂમ અને શયનખંડથી દૂર હોવું જોઈએ, જેથી ઘરની પવિત્રતા નકારાત્મક પ્રભાવોથી બચી શકે. ઘર એ છે જ્યાં જીવન ખીલે છે. તેને સુરક્ષિત, પવિત્ર અને શુદ્ધ રાખવું આપણી ફરજ છે. થોડી સાવધાની રાખો અને તમારું ઘર ફરી એકવાર મંદિર બની શકે છે. નંબર નવ. વાસ્તુ ખામી દૂર કરવા માટે કપૂર રાખો. જો ઘરના કોઈપણ વિસ્તારમાં વાસ્તુ ખામી વિકસી રહી હોય, તો ત્યાં એક કે બે કપૂર લાકડીઓ મૂકો. જ્યારે તે લાકડીઓ ઓગળી જાય અને સમાપ્ત થઈ જાય, ત્યારે બીજી બે લાકડીઓ મૂકો. જો તમે આ રીતે તેમને બદલતા રહેશો, તો વાસ્તુ દોષો બનશે નહીં. નંબર એક શૂન્ય. કરોળિયાનું જાળું. મિત્રો, તમારા ઘરમાંથી કરોળિયાના જાળા તાત્કાલિક દૂર કરો. તે તમારા સારા દિવસોને ખરાબમાં ફેરવી શકે છે.
જો તમે ધ્યાનથી જોશો તો તમને ઘરના દરેક ખૂણામાં કરોળિયાના જાળા જોવા મળશે અને તેમને દૂર કરવા જ પડશે. કેટલાક લોકો તેમને દૂર કરવાથી ડરતા હોય છે કારણ કે તે કોઈના ઘરનો નાશ કરવાનો અહેસાસ આપે છે. પરંતુ તેમને તોડવું જરૂરી છે કારણ કે કરોળિયા રહેવા માટે નહીં પરંતુ તેમના શિકારને ફસાવવા માટે જાળા બનાવે છે. તેથી એવું માનવામાં આવે છે કે આવા જાળા રાખવા અયોગ્ય છે. મેચની લાકડીઓ અગ્નિનું પ્રતીક છે. આવી સ્થિતિમાં કોઈની પાસેથી મેચ લેવાનો અર્થ ઘરમાં અશાંતિ ફેલાવવાનો છે. મફતમાં મેચ લેવાથી પરિવારના સભ્યોના મનમાં ગુસ્સો આવે છે અને અશાંતિનું વાતાવરણ રહે છે. નંબર અગિયાર, પથ્થર રત્ન. મિત્રો, શું તમે ક્યારેય નોંધ્યું છે કે આપણે ઘણીવાર અજાણતા આપણા ઘરની આસપાસ પથ્થરો, રત્નો, વીંટીઓ, તાવીજ અથવા અન્ય નાની વસ્તુઓ પડેલી શોધીએ છીએ જે આપણે ભૂલી જઈએ છીએ અથવા તેમનું મહત્વ સમજી શકતા નથી? પરંતુ સાચું કહું તો આ નાની વસ્તુઓ આપણા જીવન પર ભારે અસર કરી શકે છે. વાસ્તુશાસ્ત્રમાં જણાવાયું છે કે એક નાનો પથ્થર પણ આપણું ભાગ્ય બદલી શકે છે. ક્યારેક તે સારા નસીબ લાવી શકે છે, તો ક્યારેક તે દુર્ભાગ્ય પણ લાવી શકે છે. જ્યારે આ અનિચ્છનીય અને અજાણતા પથ્થરો અથવા તાવીજ ઘરમાં રહે છે, ત્યારે તેમની ઊર્જા ધીમે ધીમે તમારા ઘરના વાતાવરણને બદલવા લાગે છે. તે નકારાત્મકતા ફેલાવી શકે છે અને તમારા મન અને પરિવારમાં તણાવ, મૂંઝવણ અને મુશ્કેલીઓ લાવી શકે છે. તેથી તમારા ઘરની સકારાત્મક ઊર્જા જાળવવા માટે ઘરમાંથી આવા અનિચ્છનીય અને અજાણતા પથ્થરો, તાવીજ અથવા રત્નોને સમજદારીપૂર્વક દૂર કરવા મહત્વપૂર્ણ છે. આ પગલું તમારા ઘરને નવી ઊર્જા, ખુશી અને સફળતાથી ભરી દેશે. યાદ રાખો, આપણું ઘર આપણા આત્માનું પ્રતિબિંબ છે. તેને સ્વચ્છ, સકારાત્મક અને સુખદ બનાવવાની જવાબદારી આપણા બધાની છે. નંબર બાર, સોફા, ખુરશીઓ અને ટેબલ. મિત્રો, જો તમારા ઘરમાં ખુરશી કે ટેબલ તૂટેલું હોય તો તેને તાત્કાલિક દૂર કરો અથવા તેનું સમારકામ કરાવો. તે તમારી આર્થિક અને પ્રગતિમાં અવરોધ ઊભો કરે છે. સોફા, ખુરશી કે ટેબલનો આકાર પણ વાસ્તુ અસરો ધરાવે છે. તે સુંદર અને સ્વચ્છ હોવા જોઈએ, પરંતુ ક્યારેક તેમની ડિઝાઇન કે આકાર પણ ઘરમાં નકારાત્મક ઉર્જાનું કારણ બની શકે છે.
તેથી આ વસ્તુઓ ખરીદતા પહેલા વાસ્તુ નિષ્ણાતની સલાહ લો. નંબર તેર, જો દરવાજો દક્ષિણ તરફ હોય તો વાસ્તુ દોષ થશે. જો તમારું ઘર દક્ષિણ તરફ હોય તો પહેલા મુખ્ય દરવાજાથી બમણા અંતરે લીમડાનું ઝાડ વાવો. બીજું, આ થ્રેશોલ્ડ ઉપર પંચમુખી હનુમાનનું ચિત્ર મૂકો. તમે અરીસો પણ મૂકી શકો છો. મુખ્ય દરવાજા ઉપર પંચધાતુ પિરામિડ સ્થાપિત કરવાથી પણ વાસ્તુ દોષ દૂર થાય છે. ભગવાન ગણેશની બે પથ્થરની મૂર્તિઓ તેમની પીઠ સાથે જોડાયેલી હોય. આ મૂર્તિઓને મુખ્ય દરવાજાની મધ્યમાં દરવાજાની ચોકઠા પર લગાવો, જેથી એક મૂર્તિ અંદરની તરફ અને બીજી બહારની તરફ હોય. જ્યારે કોઈ ઘર વાસ્તુ ખામીથી પ્રભાવિત થાય છે, ત્યારે ફક્ત દિવાલો કે ફર્નિચર બદલવું પૂરતું નથી. ઘરની ઉર્જાને શુદ્ધ કરવી પણ એટલી જ મહત્વપૂર્ણ છે. વાસ્તુ દોષોને દૂર કરવા માટે વ્યક્તિએ સમયાંતરે સુંદરકાંડ અથવા રામચરિતમાનસનો પાઠ કરવો જોઈએ. આ પવિત્ર મંત્રોનો અવાજ ઘરના દરેક ખૂણામાં ફેલાય છે, નકારાત્મક ઉર્જા દૂર કરે છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે. નંબર ચૌદ, જ્યારે રામનું નામ ઘરમાં સ્થાયી થાય છે, ત્યારે દરેક મુશ્કેલી અને અવરોધ આપમેળે અદૃશ્ય થઈ જાય છે. આ ફક્ત એક ધાર્મિક વિધિ નથી, પરંતુ એક આશીર્વાદ છે જે તમારા ઘરના આત્માને પવિત્રતા અને શાંતિથી ભરી દે છે. હવે વાસ્તુશાસ્ત્રમાં ખૂબ જ સંવેદનશીલ ગણાતી કેટલીક વસ્તુઓ વિશે વાત કરીએ. તેમને મફતમાં સ્વીકારવાથી મોટી મુશ્કેલીઓ આવી શકે છે. શનિદેવના આશીર્વાદ મેળવવા માટે તેલ ચઢાવવાને શુભ માનવામાં આવે છે. નંબર પંદર, જો કે માંગ્યા વિના મફતમાં તેલ સ્વીકારવાથી આર્થિક મુશ્કેલીઓ અને સમસ્યાઓનો માર્ગ ખુલી શકે છે. તેથી તેલનો ઉપયોગ કરતી વખતે સાવધાની રાખવી જરૂરી છે. કાળા તલ, આ નાના કાળા તલ રાહુ, કેતુ અને શનિ સાથે સંકળાયેલા છે. મફતમાં અથવા દાન તરીકે ભૂલથી પણ સ્વીકારવાથી તમારા ભાગ્યમાં મોટી મુશ્કેલીઓ આવી શકે છે. તમારે શનિની કડકતા અને રાહુ અને કેતુની ચાલાકીનો સામનો કરવો પડી શકે છે. નંબર ચોળ, સોય અથવા નાજુક વસ્તુઓ તમારા સંબંધોની સંવેદનશીલતા સાથે જોડાયેલી છે. કોઈની પાસેથી મફતમાં સોય સ્વીકારવાથી તમારા વૈવાહિક જીવનમાં સંઘર્ષ અને વિખવાદ થઈ શકે છે.
તેથી સંબંધો જાળવવા માટે સાવધાની રાખવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. લોખંડ, આ કઠણ ધાતુ ભગવાન શનિનું પ્રતીક છે. પરવાનગી વિના લોખંડ લેવું એ તમારા ઘરમાં ગરીબી અને દુઃખને આમંત્રણ આપવા જેવું છે. તેથી હંમેશા આદર અને સમજદારીથી લોખંડને સંભાળો. નંબર સત્તર. જ્યારે મીઠું અચાનક ખતમ થઈ જાય છે, ત્યારે પાડોશી પાસેથી મફતમાં ઉધાર લેવાનું સરળ લાગે છે. જો કે વાસ્તુ અનુસાર મીઠું ભગવાન શનિ સાથે પણ સંકળાયેલું છે. મફતમાં મીઠું સ્વીકારવાથી માત્ર નાણાકીય મુશ્કેલીઓ જ નહીં, પરંતુ સ્વાસ્થ્ય સમસ્યાઓ અને દેવાનો બોજ પણ વધી શકે છે. મિત્રો, આ વસ્તુઓ ફક્ત રિવાજો કે જૂની માન્યતાઓ નથી, પરંતુ તમારા જીવનને સુધારવા અને શાંતિ અને સુખ જાળવવા માટે વાસ્તુ સિદ્ધાંતો છે. તેમને સમજો, તેમને અપનાવો અને તમારા ઘરને સકારાત્મક, શાંતિપૂર્ણ અને સમૃદ્ધ સ્થાન બનાવો. મિત્રો, આપણું ઘર આપણું સૌથી મોટું આશ્રયસ્થાન છે. તે જ્યાં આપણા આનંદ, સપના અને આશાઓ ખીલે છે. તેથી તેને સકારાત્મક ઉર્જાથી ભરવાની આપણી સૌથી મોટી જવાબદારી છે. આ સરળ છતાં ગહન વાસ્તુ સિદ્ધાંતો આપણને શીખવે છે કે નાની વસ્તુઓ પણ આપણા જીવન પર નોંધપાત્ર અસર કરે છે. તો ચાલો આપણા ઘરોને નકારાત્મકતાથી મુક્ત કરીએ, વાસ્તુ દોષોને દૂર કરો અને એવું વાતાવરણ બનાવો જ્યાં પ્રેમ, સમૃદ્ધિ અને શાંતિ હંમેશા પ્રવર્તે. યાદ રાખો, જ્યારે આપણા ઘર ખુશ હશે ત્યારે જ આપણું જીવન ખુશીઓથી ભરાઈ જશે. પ્રિય મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો અમને કોમેન્ટમાં જણાવો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, તો તમે માતા લક્ષ્મીનો પ્રેમ, સ્નેહ, આશીર્વાદ મેળવવા માંગો છો અને માતા લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરે અને તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો, તો વિડિયોને ઝડપથી લાઇક કરો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલ શ્રેષ્ઠ વાતોને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસપણે જય લક્ષ્મી માતા લખો. મિત્રો, આ બધી માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી શ્રદ્ધા અને માન્યતા પર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. વિડિયોનો હેતુ ફક્ત તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંદર્ભમાં કોઈપણ પ્રકારનો દાવો કરતા નથી. મિત્રો, જો તમને વિડિયો ગમ્યો હોય તો ચોક્કસ લાઇક અને સબસ્ક્રાઇબ કરો. આભાર. જય શ્રી કૃષ્ણ.